હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા ચેનલ KGK આર્ટમાં. આજે આપણે આ વિડીયોમાં શીખીશું જે આપણે ઊનનું કામ કરી છે એ ઊનમાં કઈ ટાઈપની ઊન આવે છે, કેટલાવાળી ઊન આવે છે, કેટલા પ્રકારની આવે છે અને કઈ ટાઈપના સૂયાની જરૂર હોય છે. આ ઊનનું આપણે કોઈ પણ વસ્તુ બનાવીએ, જેમ કે રૂમાલ છે, તોરણ છે, પાંગરા, એમાં કઈ કઈ વસ્તુની જરૂરત પડે છે એ બધી નોલેજ આપણે આ વિડીયોમાં શીખીશું. મને ખ્યાલ છે આમાંથી ઘણા લોકોને ઊનની બધી જાણકારી ખબર હશે કે ક્યાં ઘણા લોકો એવા પણ હશે આ વિડીયો જોવાવાળા કે જેને બધું શીખવું તો હશે, પણ જે જ્યારે યુટ્યુબમાં સર્ચ કરે તો ડાયરેક્ટલી કાં તો થાળીનો વિડીયો આવી જાય, કાં તો તોરણનો વિડીયો આવી જાય. એને કાંઈ ખ્યાલ જાણકારી હોતી નથી કે કઈ વસ્તુમાં કયા નંબરનો સૂયો વપરાય, શું શું વસ્તુ જોઈએ, એટલે પછી એ આ કામને મૂકી દે છે. એટલા માટે સ્પેશિયલી મેં આજે આ વિડીયો બનાવ્યો છે જેના અંદર આ ચેનલ ઉપર કોઈ પણ નવું આવે તો એને આ વિડીયો જોઈ અને A to Z જાણકારી મળી જાય અને જ્યારે એ બજારમાં જાય તો કોઈ પણ પોતાનું ગમતું સામાન લેવું હોય તો એમાં એને પ્રોબ્લેમ થાય નહીં અને કોઈ પણ વસ્તુ આસાન રીતથી બનાવી શકાય. આ ચેનલ ઉપર આપણે કઈ વસ્તુ કેવી રીતે બનાવી એની રીત તો મેં પ્રોસેસ એની આખી કહી જ દીધી છે, પણ એમાં શું શું વસ્તુ જોઈશે, કઈ ટાઈપની વસ્તુઓ આવે છે એ બધી જાણકારી આજે આપણે વિડીયોમાં શીખીશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે એ જોઈ લેશું કે આપણે જે ઊન વાપરીએ છીએ એ હોય કેટલા પ્રકારની. જે લોકોને ખ્યાલ નથી હોતું એને ફક્ત એટલી જ ખબર હોય છે કે ઊન એક ટાઈપની હોય છે, એનામાંથી જ બધું બને છે. એવું નથી, ઊન અલગ અલગ પ્રકારની હોય છે. એક હોય છે આ ટાઈપની ચમકવાળી ઊન, જેની ચમક તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ઊન તમને હરેક કલરમાં, જે કલરમાં તમે જોઈતી હોય એ હરેક કલરમાં મળી જાય છે. આજે આપણે સામાન્ય ઊન હોય છે એના કરતાં એના દોરા જાડા હોય છે, જેના માટે આપણે થોડાક મોટા સૂયાની જરૂર પડે છે, જેનું હું તમને આગળ કહી દઈશ. આ ટાઈપની ચમકવાળી ઊનમાંથી તમે કોઈ પણ જાતના રૂમાલ કે તોરણ કે એ બનાવી શકો. આજે આપણે ઊન હોય છે એ સામાન્ય ઊનના મુકાબલે થોડીક મોંઘી પડે છે આપણને, જે વજનમાં પણ ખૂબ ભારે હોવાથી અને આવા ચમક હોવાથી ઓના કરતાં આપણે થોડુંક વધારે મોંઘું પડે. પણ આનામાંથી કોઈ પણ જે આપણે વસ્તુ બનાવી છે તે ખૂબ જ સુંદર લાગે છે અને ફરીથી ચમક આપે છે. આમાં તમને હરેક ટાઈપના કલર અલગ અલગ મળી જશે. તમે જ્યારે આ બજારમાં લેવા જાશો ત્યારે તમને આ ટાઈપનો લચ્છો મળશે. આ લચ્છો ખોલી અને તમારે આ ટાઈપનો વસ્તુ બનાવવી હોય તો આ ટાઈપનો આપણે ઢેરો બનાવી અને પછી એને યુઝ કરી શકીએ. આ જે ચમકવાળો હોય છે એનામાંથી તમે આ ટાઈપના જે ચમકવાળા તોરણ હોય છે એ બનાવી શકો, જે ખૂબ જ સુંદર લાગે છે. આ જે ચમકવાળી વસ્તુઓ, ચમકવાળા દોરાની વસ્તુઓ છે એના વિડીયો પણ હું આગળ અપલોડ કરી દઈશ, જે તમે જોઈ શકો. આ ચમકવાળી ઊન જે છે એમાંથી આપણે તોરણ કે રૂમાલ બનાવી તે કેટલા સુંદર અને ચમકીલા લાગે છે. જો તમને ખ્યાલ ના હોય કે આને શું કહેવાય તો તમે દુકાનમાં જઈ અને આને શાઇની વૂલ અથવા ચમકવાળા ઊનના દોરા કહેશો તો પણ તમને આસાનીથી મળી જશે.
ત્યારબાદ જે બીજી ઊન હોય છે, જે આપણે રેગ્યુલરલી યુઝ કરીએ છીએ હરેક વસ્તુમાં, એ જે હોય છે એ આ ટાઈપની જાડી ઊન હોય છે. આ તમે જોઈ શકો. આમાં પણ તમને હરેક ટાઈપના કલર અલગ અલગ રીતના મળી જશે. જેવા તમને કલર જોઈતા હોય એ હરેક કલર તમને બજારમાં મળી જશે. આ ઊન જે છે આના આ ટાઈપના તમે બજારમાં આ ટાઈપના નાના નાના ઢેરા પણ જોયા હશે. હું તમને એક સજેશન દઈ દઉં કે જ્યારે તમને કોઈ પણ નાની વસ્તુ જેમ કે બાળકોના ટોયસ કે એવું બનાવવું હોય તો તમારે આજે 10 રૂપિયાના જે ઢેરા લચ્છા હોય છે એ લેવાના, જેના આ એકમાંથી તમે ઘણા બધા બાળકોના રમકડા બનાવી શકો છો. પણ જ્યારે તમારે કોઈ પણ રૂમાલ ઘર માટે કે ત્રાંસનો રૂમાલ કે પછી તોરણ કે એવું કાંઈ બનાવવું હોય એના માટે જે આપણે આજે મોટી ઊન હોય છે, જે તમે બજારમાં જશો તો તમને ઇઝીલી અવેલેબલ મળી જશે, જે ઊનના લચ્છા કહેવાય. જે આ મોટી ઊનના લચ્છા હોય છે એ તમે જ્યારે લેશો તો તમને થોડુંક સસ્તું પડશે અને આમાં આના મુકાબલે થોડાક એક્સ્ટ્રા દોરા આવે છે. આ જે તમને મળશે એ બજારમાં 10 રૂપિયા કે એના ભાવે મળશે અને જ્યારે તમે આ લેશો ત્યારે તમને વજનના હિસાબે 40-45 સુધીનો આખો મોટો લચ્છો મળી જશે, જેનામાંથી તમે આરામથી કોઈ પણ એક આખું તોરણ, 2થી 3 રૂમાલ કે એવું બનાવી શકો છો. તો જ્યારે તમે કોઈ પણ મોટી વસ્તુ બનાવવા માંગતા હો, રૂમાલ કે થાળીનો રૂમાલ કે ત્રાંસનો કે કોઈ પણ ઘર માટેનો તોરણ, ત્યારે આ ટાઈપના મોટા જે લચ્છા હોય છે એ જ લઈ લેવાના, તો જે તમને વજનમાં પણ સવળા પડે અને જે તમને ભાવમાં પણ સવળા પડે છે. આ પણ તમને બજારમાંથી ઇઝીલી મળી જશે. આ બંને પણ તમને મળી જશે, જેમાં આ ટાઈપના નાના લચ્છા હોય અને આ ટાઈપના મોટા લચ્છા પણ. આ જે જાડી ઊન હોય છે એમાંથી જે આપણે આ ટાઈપના રૂમાલ કે કાંઈ પણ હોય છે તે આપણે બનાવી શકીએ. આ જે મેં રૂમાલ બનાવ્યું છે એ આખે આખો રૂમાલ ફક્ત આવા એક લચ્છામાંથી આસાનીથી બની ગયું છે, જે આપણને 40, 45 કે અલગ અલગ ભાવે આપણને મળી જાય છે. જ્યારે આ લચ્છા આપણે ઘણા બધા આમાં લેવા પડે છે અને આપણે થોડાક મોંઘા પડે રૂમાલ માટે. અને જ્યારે તમે આવો એક લચ્છો લેશો, આ આખો સુંદર મજાનો રૂમાલ આ ટાઈપના એક લચ્છામાંથી બની ગયું છે. ત્યારબાદ આવે છે ઊનનો ત્રીજો પ્રકાર, જેમાં આ ટાઈપના આવે છે, જેને આપણે સામાન્યપણે સૂતર પણ કહીએ છીએ, જે આપણે ભરતકામમાં એમાં વાપરીએ છીએ, જેનો યુઝ આપણે આમાં બહુ ઓછો કરીએ છીએ, પણ ઘણીવાર આપણે આમાંથી પણ સુંદર મજાના રૂમાલ કે એવું હોય છે તે આપણે બનાવી શકીએ છીએ. આ જે સાવ ઝીણો સૂતર આવે છે એમાંથી કેમ રૂમાલ બનાવવા અને ટોયસ બનાવવા એના વિડીયો પણ હું આગળ અપલોડ કરી દઈશ. તો આ હતા આપણા ઊનના ટોટલ પ્રકાર, જેમાં આપણે ચમકીલી ઊન આવે છે, આ ટાઈપની જાડી ઊન આવે છે, આ ટાઈપના ઊનના નાના નાના લચ્છા આવે છે અને આ ટાઈપના સૂતર આવે છે, જેમાંથી તમને જે પ્રમાણનું બનાવવું હોય એ પ્રમાણે તમે ઊન દુકાનમાંથી લઈ શકો છો.
ત્યારબાદ આપણે જોઈ લઈએ આ ઊનમાં વપરાતા સૂયા. ઘણીવાર જ્યારે કોઈ ઊનનું કામ શીખે છે ત્યારે તે દુકાનમાં જઈ અને ફક્ત ઊનનો સૂયો એમ કરીને માંગે છે, એટલે દુકાનવાળો કોઈ પણ પ્રકારના નંબરનો એને સૂયો આપી દે છે, જે એને ખ્યાલ નથી હોતું કે એના મુકાબલે નાનું છે કે મોટું છે. તો તમારી જાણકારી માટે કહી દઉં કે આ ઊનના કામમાં બધા અલગ અલગ પ્રકારના સૂયા આવે છે, જેનું મોઢું તો બધાનું આ ટાઈપનું હોય છે, પણ આ ટાઈપના મોઢામાં સાઇઝમાં ફરક હોય છે, જે સાઇઝ નાની અથવા મોટી હોય છે. જેમ કે તમે જોઈ શકો, આ છે સૂયો 13 નંબરનો, આ જે સૂયો છે તે 12 નંબરનો. અને ત્યારબાદ આ જે આપણે સૂયા જોયા તે સ્ટીલના હતા, પ્યોર સ્ટીલના. અને એની જગ્યાએ બજારમાં આ ટાઈપના સૂયા પણ જે એલ્યુમિનિયમ ટાઈપની ધાતુથી બનેલા હોય છે એ પણ આસાનીથી મળી જાય છે. આ તમે જોઈ શકો, આ એલ્યુમિનિયમ ટાઈપની ધાતુથી બનેલા છે. અને આ છે આપણા એનાથી ઓછી સાઇઝના, જેમ કે આ 12-13 નંબરના હતા અને આ છે મિનિમમના, આ છે 2.25 મીટર, 2.25 નંબરના. ત્યારબાદ એવું નવું બીજું સૂયું જે છે તે છે 2.50 નંબરના. તો આ ટાઈપના તમને અલગ અલગ સૂયા બજારમાં મળી જશે. તમે કોઈ પણ જ્યારે સામાન્ય કામ કરતા હો, જેમ કે ઊનનો રૂમાલ છે કે તોરણ છે, તેમાં સામાન્ય પ્રમાણે તમારે 12 અથવા 14 નંબરનો સૂયો જ વાપરવાનો, જે મીડિયમ સાઇઝનો આવે છે અને જે બધી રીતે હાલે છે. આ સૂયાનો મતલબ એમ છે કે જ્યારે તમે કોઈ પણ આ ટાઈપનો મોટો સૂયો, જેમ કે આ છે 12 નંબરનો, એનાથી કામ કરશો તો એ કામ જાડું થશે. અને જ્યારે એની જગ્યાએ તમે આ ટાઈપનો કોઈ પણ પતલો જેનું મોઢું હશે એ સૂયાથી કામ કરશો તો એ કામ પાતળું બનશે. એટલા માટે આપણે અલગ અલગ સૂયાનો ઉપયોગ કરીએ છીએ. તો તમે જ્યારે આ કામ શીખતા હો તો શીખવા પૂરતો તમારે 12 અથવા 14 નંબરનો સૂયો લઈ લેવાનો. ત્યારબાદ આવે છે આ સાવ મિની સૂયો. આ તમે જોઈ શકો આનું મોઢું કેટલું નાનું છે. આ સૂયો આપણને ત્યારે કામ આવે છે જ્યારે આપણે ઊનમાંથી કોઈ પણ રમકડા બનાવીએ અને એને એક્સ્ટ્રા દોરો જે વધે છે એ દોરાને અંદરની તરફ ખેંચવા માટે આ સાવ નાનો જે સૂયો હોય છે એનો ઉપયોગ થાય છે. તો આપણે જોઈ લીધા સૂયાના અલગ અલગ પ્રકાર, જેમાં બધા અલગ અલગ નંબરો હોય છે, 10, 11, 12, 13, 14, 15. જેમાં એક આવે છે આ ટાઈપના સ્ટીલના સૂયા, બીજા આવે છે આ ટાઈપના એલ્યુમિનિયમના સૂયા અને ત્રીજા આવે છે જે આ ટાઈપના સૂયા, જેની પાછળ પ્લાસ્ટિકનો હેન્ડલ હોય છે, એ ટાઈપના સૂયા આપણને મળી જાય છે. આમાં અલગ અલગ નંબર છે. જ્યારે તમે લેવા જાઓ ત્યારે તમારે વધારે પડતા 12થી 14 નંબર સુધીનો સૂયો લઈ લેવાનો. ત્યારબાદ આપણે જે ઊનના કામમાં વાપરીએ છીએ એ વસ્તુમાંથી થોડીક વસ્તુઓ જોઈ લઈએ. તો આ છે આપણે ઘૂઘરી, જે મેં મલ્ટી કલરમાં લીધી છે, જે બજારમાં આસાન રીતથી કોઈ પણ કલરમાં તમને કોઈ પણ એક કલર સિલ્વરમાં કે મલ્ટીમાં જોઈતી હોય તે મળી જાય છે, જે તમે વજન પ્રમાણે 10 અથવા 20ની લઈ શકો. આજે મેં આખું પેકેટ લીધું છે, આ ફક્ત 20 રૂપિયાનું લીધું છે, જેમાં ઘણી બધી ઘૂઘરીઓ આવી છે. આ ઘૂઘરીઓનો ઉપયોગ તમે જ્યારે બાળકોના ઘોડિયાના પાંગરા બનાવો, ઘોડિયાની દોરી બનાવો અથવા ઝુમર બનાવો, એના અંદર આપણે આનો યુઝ કરીએ છીએ.
જેમાંથી એક મેં આખું ઝુમર બનાવ્યું છે, જેમાં આપણે ઘૂઘરીઓ ટાંકી છે, એનો વિડીયો મેં અપલોડ કરી દીધું છે. તમે મારા ચેનલ ઉપર જઈને જોઈ શકો. જ્યારે આપણે બાળકોના ઝુમરમાં ઘૂઘરીઓ લગાવી અને હવાના લીધે જ્યારે તે ઝુમર અવાજ કરે તે બાળકને ખૂબ જ ગમે છે. અને આપણા દાદી નાનીઓ પણ કહી ગયા છે કે આ ઘૂઘરીનો અવાજ બાળક માટે બહુ જ સારો હોય છે, એટલે આપણે ઊનના કામમાં આ ઘૂઘરીઓનો ઉપયોગ પણ કરીએ છીએ. ત્યારબાદ આવે છે મોતી. ઘોડિયાના પાંગરા બનાવવામાં કે ઘણા આપણે મોતીના તોરણ અથવા જે આપણે રૂમાલ બનાવી છે એની જે એન્ડની જારી હોય છે એમાં પણ આપણે મોતીનો ઉપયોગ કરીએ છીએ. આ મોતી પર તમને બજારમાં આસાન રીતથી મળી જશે, જેમાં અલગ અલગ સાઇઝ પ્રમાણે મળી જશે. આ મેં મીડિયમ સાઇઝના મોતી લીધા છે. આ આખું પેકેટ મને 20 રૂપિયામાં પડ્યું છે. તમે આરામથી 20થી 30ના મોતી લઈ શકો, જેનામાંથી આપણે ઘણી બધી વસ્તુઓ બનાવી શકીએ છીએ. આ તમે તમારી સાઇઝ પ્રમાણે લઈ શકો. ઊનના કામમાં આનો પણ આપણે ઘણો વપરાશ હોય છે. ત્યારબાદ હોય છે આ ટાઈપના સાવ નાના કાળા મોતી. આ મોતીનો ઉપયોગ જ્યારે આપણે બાળક માટે કોઈ પણ રમકડા બનાવતા હોઈએ, એમાં જેમ કે સસલું છે કે કોઈ પણ સિંહ છે કે કોઈ પણ માછલી કે એવો કોઈ પણ રમકડા બનાવી તો એની આંખ માટે આપણે આ મોતીનો ઉપયોગ કરીએ છીએ. આપણે જો ચાહીએ તો ટાંકાથી પણ એની સૂઈમાં દોરો રાખીને ટાંકાથી પણ કરી શકીએ, પણ જ્યારે આ મોતી હોય છે તો એ વધારે સારા લાગે છે. તો આ મોતીનો ઉપયોગ પણ આપણે બાળકના ટોયસમાં કરીએ છીએ. ત્યારબાદ જે આપણા આ કામમાં જરૂરી હોય છે તે છે આ ટાઈપની મોટી સૂઈઓ, જેમાં આ ટાઈપની જે મોટી સાઇઝની સૂઈઓ હોય છે એનો ઉપયોગ આપણે વધારે કરીએ છીએ. જ્યારે આપણે કોઈ પણ રમકડા બનાવીએ કે કોઈ પણ આપણે એવો થાળીનો રૂમાલ કે કોઈ પણ એવો તોરણ બનાવી એના ટાંકા માટે અને કોઈ પણ બે ફૂલવાળી વસ્તુ આપણે બનાવી, ફૂલવાળા રૂમાલ, તેના માટે આપણે આ મોટી સૂઈનો ઉપયોગ કરીએ છીએ, જેના અંદર આ ઊનનો દોરો આસાન રીતથી હાલી જાય છે. આને પણ આપણે અલગ અલગ સાઇઝમાં લઈ શકીએ છીએ. એક છે આ નાની મીડિયમ સાઇઝ અને એક છે આ મોટી સાઇઝ. આ બે બે સાઇઝનો ઉપયોગ આપણે આ બધા કામમાં ખૂબ જ જરૂરી હોય છે. તે એક વસ્તુ એ છે જે આપણે આમાં સૂઈનો ઉપયોગ કરીએ છીએ. તો આ હતી આપણા ઊનના કામની જાણકારી. હું આશા કરું છું કે તમે આ વિડીયોમાંથી કાંઈક પણ શીખ્યા હશો અને આ જાણકારી એ તમને થોડીક પણ મદદરૂપ થઈ હશે, જેથી તમે શીખી શક્યા હશો કે ઊનના પ્રકાર કેટલા, સૂયાના પ્રકાર કેટલા, આ ઊનનું આપણે કામ કરવા માંગતા હોય તેમાં આપણે શું શું વસ્તુની જરૂર પડે છે અને કઈ ટાઈપના આપણા દોરા આવે છે. જો તમે આ વિડીયોમાંથી કાંઈ પણ શીખ્યા હો અથવા મારી શીખવાડવાની રીત તમને ગમી હોય તો મારા વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો જે આ કામ શીખવા માંગતા હોય ત્યાં સુધી, અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આગળ પણ મેં આ મારા ચેનલ ઉપર ઊનમાંથી બનેલી ઘણી બધી વસ્તુઓ અપલોડ કરી છે અને આગળ પણ અપલોડ કરતી રહીશ.
જેમ કે થાળીના રૂમાલ, ત્રાંસના રૂમાલ, આપણે ઘર માટેના ટોડલિયા, ઘર માટેના તોરણ, બાળકો માટેના ઘોડિયાની દોરી, ઘોડિયાના પાંગરા, ઝુમર અને બાળકો રમી શકે તેવા સુંદર મજાના રમકડા, ઘર માટેના ઝુમર, એવી ઘણી બધી વસ્તુ હું બનાવું છું અને મારા ચેનલ ઉપર આગળ આ બધી વસ્તુઓ હું શીખાડું છું. તો જો તમે પણ ઘરે બેઠા ગુજરાતી ભાષામાં આ બધી વસ્તુઓ શીખવા માંગતા હો, તે પણ ખૂબ જ આસાન રીતથી, તો મારા ચેનલ KGK આર્ટને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોન ઉપર ક્લિક કરો, જેથી હું કોઈ પણ નવો વિડીયો અપલોડ કરું તો એનો મેસેજ સૌથી પહેલાં તમારા ફોન ઉપર આવે અને તમે તે ક્લિક કરી અને એ વિડીયો જોઈ શકો. તો જો તમને આ જાણકારી થોડીક પણ મદદરૂપ થઈ હોય તો મારા ચેનલ ઉપર બન્યા રહો, જેમાં આગળ આપણે આ બધી વસ્તુમાંથી સુંદર મજાની અલગ અલગ વસ્તુઓ બનાવીશું. તો કેવું લાગ્યું તમને વિડીયો, એક લાઇક કરજો અને thank you so much for watching. Thank you.